આ ટ્રેક્ટર વાળો હજી આવ્યો નહીં. હા લા, એટલી ઘડા તો આ શેઠો કાપીને આવશે. શેઠો માં આડા ટ્રેક્ટર વાળા પડ્યો મેલી છે. આખું ટ્રેક્ટર હેડે એટલી જગ્યા છે, તો શું કાંઈ આટલો બધો પડ્યો મેલતા હશે? બધો કાપી નાખવા દે બધો, એટલે શેડાઈ જાય. ફોન કર્યો પણ ટ્રેક્ટર વાળા હશે કે ચાણી આવે છે. હા, ટ્રેક્ટરનો અવાજ આવે છે. હા, ટ્રેક્ટર તો આવ્યું છે, જવા દે મને તો એ બાજુ.
હું કાકા બાટા કાકા?
અરે ના, શેઢો અમે પેલો જો પાવડા થોડું ખોદેલું રહ્યો ને, એ રહ્યો એટલું આઘું કરીને ટ્રેક્ટરથી શેડી નાખજે પાહો.
હા,
અને હું જાઉં છું ઘેર.
આ કશો નહીં. હા, અને આર્યો કે ગોત છેડવાનું હોય ને, બીજું નહીં છેડવાનું?
હવે બસ વીઘો જ છેડવાનું છે. ના, આટલો વીઘો આપવાના ઘસીને લઈ રહેજે પા શેઢો. હો, હું હેડું.
એ હારું હારું. એ હા. હું કાકા,
ટ્રેક્ટર બંધ કર. આ શું કરી તું?
કાકા શેતર છેડું.
અલ્યા શેતર શેડવા આવ્યો છે કે શેઠા શેડવા આવ્યો છે તું?
કાકા ગરદણી પાવડો મારી ગયો તો કે આ છેડો આટલો થોડો ઘસેડી નાખજે, તો હું ઘસેડી નાખ્યો.
અલ્યા પણ શેઠા તો ના શેડો લે હોય, મારે ટ્રેક્ટર હેડે એવું રહેતું નહીં. ટ્રેક્ટર મારે ચોથે લઈને જવાનું.
કાકા અમારે તો જે ગરદણી બોલી કરે એ અમારે તો કરવું પડે.
અલ્યા ઘર ધણી શું બોલી કરતો ગમે તે, તું તારું ઉપાડે આ બધું આવું ના ચાલે. હું તો કહું છું હમણાં કર બંધ કર ટ્રેક્ટર ને લઈને હેડ હોયથી.
હારું કાકા. એ હારું કાકા.
આ બધા શેઠાની માં ફાડી નાખી છે અમાર. અને બાપ બેટાને હું એને શું ધાર્યું છે એ જ ખબર પડતી નહીં. આ જેઠા કાપી કાપીને રમણ ભમણ કઈ નાખ્યું છે બધું, અને હજુ એ ચેડો મેલતા નહીં. આ પાવડે કરી કરીને કાપ્યું છે. હું કરવું શું મારે તો આ ટ્રેક્ટર લઈને મારા ક્ષેત્રમાં ચો થઈને જવાનું? હું હવે તો હું લેવા જ પડશે, ઉજડાય વગર હાર્યા નહીં મોને કહી દઈએ. મને જવા દે એ બાજુ હે.
બોલો,
તેડાઈ ગયું આપણે બધું.
તમારા કાકો હતા એમ કઈ જ્યાં કે છેટો શેડી નાખજે અડધો, અને બીજા કાકો આયા એ તો મને ધમકી આલવા મળે ડાયરેક્ટ કે છેટો શેડી નાખવાનું આવશે, મારું ટ્રેક્ટર છે હેડવાનું તું ની જગ્યા બધી કરી નાખી, તમે કોઈ હાજર રહેતા ને મારે શેડું છે.
હા, એવું હતું એમ, એવું હતું એમ. તો લે તાન હું હંગાત આવું, કોણ છે એ જોવા આપણે.
ના માન નહીં આપું. તમારે જે પેલા ભય ભયાન ડખાવો એ હમા કરો, મારા ખોટા ડીઝલના ફેરા થાય છે. તમે
ના ના, હેડ હું આવું હંગાત, કશું ફેરા ના તો આ ફેર હું નહીં પણ તું હેડ નહીં યાર.
ના ના, એ તમે બધું હરખું કરો પેલા. જો
હું હવે
તમે મને ડીઝલના પૈસા આલશો આ ફેરાના?
એ તો હાલ દે, હેડ નહીં તાર.
સારું તો લે હળો, તમે કહો તો હું તો એમ કર્યો ના, વચ્ચે વચ્ચે બધું મારા ટ્રેક્ટરમાં થાય.
હા હા, તો હું નહીં હંગાત હલા પર કોણ બોલે? હેડ. હા, તો હું નહીં હંગાત.
ટ્રેક્ટર બંધ કર, બંધ કર. બોલો કાકા, હું હતું? ચમ ટ્રેક્ટર શેડવા નહીં દેતા?
અલ્યા શેડવાની માં, પેલો શેઢો આખો શેડી નાખ્યો, મારે ટ્રેક્ટર લઈને ચોથીને જવાનું, બાપના બેટાને બધું લઈને જતું જ રહેવું છે બસ.
હા, પણ અમારું છે, અમે ગમે તે કરો અમારું.
અલ્યા પણ તમારું છે, પણ પેલી હેડવા તો હેડે એવું તો કરવું પડે કે એમને ચેવી રીતના મારે પેલું કરવું?
પણ અમારે અમે ગમે તે કરે, તમારે હેડવું તમારે બાદથી હેડવાનું, અમારે બાદ શું કરવા હેડો? પણ
અલ્યા પણ એ બેના વચ્ચે એટલો શેઢો મેલેલો છે, શેઢે થઈને આપણે જવાનું છે અને આવવાનું છે. તમારે મજરે આવે છે ને મારે મજરે આવે છે, તમે એકલા શું કેમ અહીંયા મંડેલા રહો છો?
અમારે તો કોઈ મદરે નહીં લે, અમારે તો શેતર ઉઘરા અમે હેડ છે. અમારે તો એ શેડો લેવો એટલે લેવો જ શેડવા.
તો હાલ શેડતા બેતાને હું જાઉં છું તાર ડોહા પહાડ, તને કશું ખબર પડતી છે અને તને શું છોકરા આજે મારા માથાકૂટ કરવાની હોય?
પણ તમારે હવે ચેડે મોર કોઈ છે નહીં, તમારે શું હાય હાય કરીને?
એટલે પણ અમારે તો શું ચેડે મેળે કશું ના રહ્યું, પણ તમે શું કહો આવા ખોટા મેણા મારો છો? મારા ભાગનું જેટલું છે ને એટલું મારા ભાગમાં બરોબર છે, ખોટી માથાકૂટ તું ના કરે. હવે મારા છોકરા આજે માથાકૂટ નહીં, હું તાર બાપ પહાડ જાઉં છું હાલ જ, અને અહીંયા જઈને તાર ડોહાને જ કહેવું છે.
પણ તમે શું હાય હાય કરો? પણ
આ તમારા છોકરા આજે માથાકૂટ નહીં કરવાની મારે.
હાર હેડ તને બોલાતા હો, હાર હેડો બોલાતા હો તને જો શેડવાનું ભાઈ.
અને ટ્રેક્ટર લઈને આકડો હડો હોયથી.
બરાબર.
હા, પેલા કેમ વળતા છે આશે?
અરે તમારા બાપ બેટાને હું ધાર્યું છે લ્યા?
શું છે પણ?
અલ્યા પેલા શેઠાને બેઠા બધું શેડી નખાયું છે, મારે ટ્રેક્ટર લઈને ચોથે જવા, એના કરતા એક કામ કરો, તે પેલું મારું પડ્યું છે ને વીઘો, એરું શેડી નાખો એટલે તમને બધાને ઢાઢક થાય.
પણ હવે એટલું એના હાટે શું, થોડુંક શેડે હાટે જતા રહો.
એટલે આ થોડુંક પણ ટ્રેક્ટર લઈને ચોથે જવાનું પછી મારે.
હા, પણ એટલી બધી તો જગ્યા આખો શેઢો પડ્યો છે.
એટલે આ શેઠો તું જઈને જોઈ આવજે, તને ખબર પડે.
જોઈને આવ્યો હું, અત્યારે વહેલા જોવા નતો જો.
ચોથી જોઈને આવ્યો તું ઘંટો છે એટલો ખોટો છે, તું તો જઈને અત્યારમાં જઈને જેઠો કાપી આવ્યો છે, વતાઈ તો તું આવ્યો છે.
પણ આખો દાડો બસ લોહી પીજો તમે તો છોકરાને, મને આખો દાડો બસ એટલે અગીર જેઢો અમે શેડ્યો છે પેલા, એમાં તો તમે લાગુ થઈ ગયા છો. અને હવે તમારે ચેડમોર છે શું એમ કહેજો મારે.
અલ્યા પણ તમે જ છોકરાને શીખડાયું છે ચેડે મોરે સેસ્યું, ચેડે મોરે સેસ્યું, અને આવા મેણા મારવા માટે થઈને તમે આ બધું કરો છો લ્યા.
પણ હવે એ શેડ્યું કેટલું શેડ્યું છે હવે?
અલ્યા પણ તમને ખબર પડવી જોઈએ કે ભય પાક જે વીઘો વીઘો આવ્યું એ હવ હવ ન મળ્યું છે, તો એમાં પછી હવે ચો આખા પાછું કરવાના આવે? અને એ તમે એક સાહડો શેડી કોઈ એમાં નહીં લ્યા, તમે માલદાર થઈ જવાના.
પણ નહીં કોઈ તમારે છેડે તમારે કોઈ છે ખરું એમ મને કહેજો.
અલ્યા પણ મારે ટ્રેક્ટર લઈને ચોથીને જવાનું,
અને ગમે તે થાય તો બધું અમારે જ કરવાનું છે ને.
પણ તમારે કરવાનું સાચી વાત છે, તો પછી એમ ચમ કહો છો ચેડી મોરે કોઈ નહીં ઓમ નહીં? એટલે
લો, આ શું હતું બોલ,
કાચમાં ગરમી કરી આટલી બધી.
શું કહેતા હતા?
પેલું શેડવા જરા
હવે ઓભળો બંધ થો, મારે છોકરાનું નહીં ઓભળવાનું, છોકરાનું ઓભળવા હું આવ્યો છું, તમે મોટા છો, તમે જે કહેવું એ કહો, છોકરાનું મારે નહીં ઓભળવાનું.
આ તો શેડતા હતા એટલે કે ટ્રેક્ટર ને આટલે ના શેડો, આમ ના શેડો, મારે હેડવાનું છે ને આમ ને તેમ ને.
ભાઈ જગ્યા તો બાપડે એને સાચું જ કીધું છે ને, જગ્યા તો એટલી બધી પડી છેડો,
આ એ તો બધા બધું હવે સાચું જ લાગતું છે, બધું પડાઈ લેવું, બધું ખાઈ જ જાવું છે, નહીં કો પોટલા બોધી બોધીને તમે લઈને જવાના.
પણ કોઈ લઈને જ્યું છે કે અમે લઈને જવાના તો નહીં, પણ એ લગી છેડે હાટે એમાં.
અરે લગી પણ એ ટ્રેક્ટર આકે મોય ટ્રેક્ટર હેડે એવું જ નહીં રાખ્યું તમે એ લ્યા.
પણ હવે એ આપણો શેઢો હોય તો આપણે શેઢા એને શું લેવા દેવા એમ?
અને ટ્રેક્ટરની વાત રહી, ટ્રેક્ટરની વાત ટ્રેક્ટરમાં રહી, તો એ બધું ચો કહેવાનું તું તમારા ચેડે મારે કોઈને સો મારા મને ભગવાન કાલ આલ છે, મારા એવું મને એવું નહીં થતું, પણ તમારે એવું ચો કહેવાનું આવે? લ્યા તમે તો ભાઈ છો, તમારા આવા મેણા ના મરો, તમને ખબર પડે છે?
પણ તાર તમે લાગુ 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 નહીં રહેતા.
પણ લાગુ હું તો સાચું કહું છું ને કે હું ખોટું કીધું? તમે એ શેઠો શેડ્યો તો હું તમને કીધું. હવે જેઠો શેડ્યો તાણ કીધું ને, તમે જેઠો નતા શેડતા, હું તમારા ઘેર કહેવા આવ્યો કદી?
પણ હવે એ થોડુંક ટ્રેક્ટર હેડ્યું છે, ચો વધારે ચો હેડ્યું છે.
એટલે આમ પણ મારું એવું નહીં, ટ્રેક્ટર અડી ગયું ભૂલમાં, હું એ નહીં કહેતો, અને વધારે મારે એનું તમને કહેવાનું નહીં, પણ તમે કલટી લઈ જઈને શેડ્યું તો મને ખબર પડે છે કે ટ્રેક્ટર વાળો અડાડ્યું છે. પણ તમે પાવડો લઈને શું કામ તારા મંડળના હતા અહીંયા?
પણ એ તો પડ્યું રે, ખોટું શું કા બગાડ કરવો પડે?
અલ્યા એ માટે ના પડ્યું ને, એ માટે ભેગું ના થાય.
પણ તમારે એ કોઈ મજરે આવો કોઈ?
અને જો છોકરાવાદી મારે માથાકૂટ નહીં કરવાની, આ લાકડીઓ લઈ લઈને આવી રીતના આવે છે ને હોમાં, એ મન નહીં ગમતું. અને હું હવે પેલા મોટા ભાઈને બોલાવું છું, તમે બે આવો બે જણા, મોટો ભાઈ આવશે ને કે હે તાણે બધું થાય.
કાકા કાકા વાન સમજાવો હવે.
મન હું તો સમજેલો જ છું, મને બધી ખબર પડે છે કે હું ગોડો નહીં વાત કરો છો.
અને એ અમારો શેઢો એવું તમારે શું લેવા દેવા? હું એમ કહું પણ
એટલે જેઠો છો તમારો, તમારો જેઠો તમે તારે ઉપાડી ફરો, મારે તમારો જેઠો નહીં જોતો. પણ હકીકતની વાત એટલે જ છે, અને આપણે તો સાચા છો, હું તો કહેવાનો, હું તો મોટા ભાઈને જ વાત કર્યું. અને હું તમારા આગળ માથાકૂટ નહીં કરવા માંગતો. તમારા બાપ બેટાને બેને મગજ એવું જ છે, અને તમે બે ખાવા જ માંગો છો. ભયાનું લે ને ભયાનું તો છોડો.
શું ખાઈ લીધું અમે કહેજો? અમે ગાધું શું? તમારે કોઈ ગાધું
એ શેરડી નાખ્યું, એ ચમ શેરડી નાખ્યું? તાન એ લેવું નતું, તાન શેરડી શું કમ?
તો એમ માટે કોઈ ખાઈ લીધું અમે તમારું?
એ તો કાધું જ કહેવાય, તાર બીજું શું કહેવાય? મારા તમારા આગળ માથાકૂટ નહીં કર્યું, હું તો ભાઈને બોલાવું છું બે તમ તાર.
તું તારા જન બોલાવો ને બોલાવો, અમે તો બેઠા જ છો ભાઈ.
બોલા તમારે જને બોલાવો ને
તો જ્યાં મોટો ભાઈ, અલા ભાઈ અમને હજે
બોલાવી લાવો,
બોલાવો તો
તો બોલાયા છે ને તો હાલ જ આવશે.
આ બાજુ તાણી.
તમારો વાદે મારા માથાકૂટ નહીં કરવાની, મારે તો એ મોટો ભાઈ છે ને તે હેરો કે હે ને એ જ માનવાનું છે. એટલે તમારા કીધું મારે નહીં વાપરવાનું.
કાકા આવો હોય ને કોક કો હવે, અને ખબર નહીં ચાલતા મારાથી
બખાડો કરે તો આવશે હમણાં. પેલા મોટો ભાઈ આવે, હમણાં ખબર પડી જાય હમણાં.
તાણી.
અલ્યા આ શેનો બખાડો કરે છે? ચમ બૂમો પાડ્યો છે? શેનો બખાડો છે ને આ બધું શું છે?
અને ભયા પેલું મારે પેલું ટ્રેક્ટર નતું હેડતું આપણે ખેતર વચ્ચે, એ જેઠો બધા ભયો ભાગવો નહીં તો એક ટ્રેક્ટરે કરીને શેડી નાખ્યો.
ઓય સહેજ ને
અને આ રહ્યો આ મોટો છે, આ છોકરાને શીખવાડે, પાવડો લઈને જાય ને એવી જેઠો કાપી નાખ્યો ભયા.
અલ્યા એક આ નાની નાની વાતોમાં તમને જે ભગવાને આલ્યું એમાં રળી ખોકર શું કામ એકબીજાને દબાઈને કરો છો ને ભય ભયમાં ભેગા રહેવા દો ને છોકરાને શું કામ હું પો તમે?
પણ નથી વધારે શેડ્યો, એક થોડોક શેડ્યો તો ખાલી.
પણ આપણે થોડો શું કામ છેડો ભાઈ, તારો ભય નહીં, આ તારા મજરે નહીં આવે, ઓને ચીડમણ કોણ છે, આનું બધું કનું આવશે.
એ વાત સાચી છે, પણ ટ્રેક્ટરથી એક લગીર ખાલી શેડ્યો હશે, વધારે શેડ્યો નહીં.
અને એ અમારો શેઢો હોય એ હોય નું લેવા દેવા.
પણ અલ્યા તારો આમાં તમે આ છોકરાને શું હું કહી દો છો, શોખ તારો જ રહ્યો તો પણ એકબીજાને મોં આઘા શું કામ થો છો? જેઠે છે આપણે થોડુંક વેટ છેટું હેડવું પડે.
અને આ ભયા માર વાત સાંભળો, જેઠો શેડો, હું તો ગુસ્સો શેડો તો કાલ ટ્રેક્ટર થોડું અહીંયા નામાં હેડ છે, બરાબર?
પણ હવે
હા, એ તો બરાબર છે.
પણ આપણે મારું કહેવું છું કે જેઠો જેઠાની જગ્યાએ તો મને એવું શું કેમ કહેવું પડે કે તારા ચેડ મર કોઈ નહીં અને તારા ચો લઈને જાવું છે ચો ખાવું છે, એવું બધું કહેવાય.
અલ્યા તું મૂર્ખો છે શું? તારા ભગવાને વસ્તાર આલ્યો એ કે તું એમ કહે છે કે તારા ચેડમાં કોઈ નહીં એ બધું, પણ તારા ભાઈને આમ તારે આમ રાખવો પડે, તારા એના છોકરા બરોબર થઈને રહેવું પડે. મોટો ભાઈ એ એનું મજરે કને આવશે? તારે આબાર મને હાલવાનો છે?
ના, એ તો વાત સાચી હે,
હા, આ છોકરાને મજરે આવશે ને તો થોડુંક ભય હોમું તું નમતી રાખ, ગમે હોય એ મોટો ભાઈ છે, આના કોઈ નહીં, આના હોમું આપણે થોડુંક ઘાસી જવું પડે. તો તમે કાલ ભયો ભેગા રહો અને ભયો હોમું થોડુંક વિચાર કરો, હંપીને રહો.
એ વાત.
હા, અને ભાઈ આ લાકડીઓ લઈ લઈને છોકરો હોવામાં આવી.
ના આવું ના કરવા, તું ગોડો છી, તું થોડોક સમજ, મોટો ભાઈ છે, બે શબ્દ કાઢી નાખશે ને મોટો છે તો આપણે વપલી લેવાનું, પણ આની જીવનની પસ્તાવો થાય કે મારો ભાઈ નાનો છે કે બોલ્યો તો ના બોલે, ના બોલે.
આમ ભયા હું કદી બોલ્યો, ભયા હું કદી બોલ્યો છું?
અને આવું હંપીને રહો ને તમે. હવે આ જે જેઠો છોડ્યો હોય ને એ પાળોમાં આવીને તું એને જેઠો હરખો કહી નાખ, ઓમાં થોડુંક બગાડશો ને. ભાઈ ભાઈ ભેગા રહો, ચેવા રહો, વસ્તી રાજી ના કરો, અને ભાઈ ભેગા થઈને તમે રહો એવું કરો. અને આ તમારા મજરા છે અને આ છોકરાને બોકરાને કશું ઊંચો ને તું બે શબ્દ કહે ચાલશે, પણ કાલ છોકરા કહે ના સારું લાગે. અને મોટો પૈસા તાર રમણ બમણ નહીં બોલવાનું, સમજો ને?
ના, હવે
અને ભયા
આ જો
નહીં બોલો.
મોટા ભાઈએ આ ભાઈએ કીધું ને, ભાઈએ કીધું તો જાણે મેં સલવી લીધું. હવે છોકરો ઉઠીને મને એમ કી તો બસ હું ચોથી ખમું.
પણ ના એમ એમ ના કહેવાય, ના કહેવાય. આનો અપલ એ આનું આ જે છે ને એ આ બધું આનું આના ફાલ છે ને એ બધું કોઈ લઈને નહીં જવાનું. એ આ તાર પછી જે છે ભાઈ જ લેવાનો છે ને, તો પણ થોડોક તો તું વિચાર કર કે આપણો ભાઈ છે ગમે તો તારા તો હોમું એને ઓમ 25 રૂપિયા તારા હોમું ગાવું પડે, જેમ કે આલીન ચાહે કોઈ લઈને નહીં જવાનું.
ના, એ તો કોઈ લઈને જોઈએ નહીં, કોઈ જવાના નહીં. ના, એ તો લઈને તો નહીં જવાનું, એ તો મને
અને કોઈ તમે કોઈ વધારે કરે આટે કોઈ તમે લઈને નહીં જવાના.
ના, નહીં જવાનું.
હા બસ તાન થોડીક સમજણ રાખો ને ભાઈ ભાઈને. હવે એની માફી માંગી લે કે હવે ભાઈ આજથી કદી નહીં કહું, માફી માંગી લે.
હા,
કાકા, આમ તો આપણે સમજવું ના જોઈએ.
વાત સાચી છે.
હોય એમ કે સાચી વાત.
આપણામાં બધું આપણે ફાલે જ આપવાનું છે ને, એ ચો લઈને જવાના કોઈ
આપણે મગજની ગરમી પણ આપણે એ બધી ગરમી કાઢી કાઢી ના કરે, સમજવી પડે થોડું, ના સમજવું પડે.
કાઢીને સમજવું પડે. હવે આપણે ટાટા થઈને માફી માગી લઈએ હો.
ટાટા થઈ. હા, બરાબર.
મોટો ભાઈ છે તું એને માફી માંગી લે, હવે આજથી કોઈ દાડ નહીં થાય, માફી માંગી લે.
હારું હો, હવે અમે આજથી કશું તમને કહેવા નહીં કે કશું નહીં,
હવે તને કોઈ દાડો કોઈ કીન તો તાર તું તાર મન કહેવાનું, બરોબર?
અને તમારું બધું અમે રાખશે હવે.
એ તો ભયા હું તો તમારા વગર કદી બોલતો નહીં.
હા, અને આ તારો ભાઈ છે અને તારો ભત્રીજો છે, ચેડી તો તારો જ વસ્તાર છે એવું તું સમજી લેજે, કાઠું ના લગાડવાનું.
એ તો ભયા હું તો સમજુ છું, પણ એ નતા સમજતા ને.
બસ બસ તારે ગોડો છે, હવે બોલી જો એ બોલી જો, હવે એને માફી માંગી લીધે
ના ના, હવે સમજ છે હો.
હવે અમારાથી જેના મોટે જે બોલવાનું એ બધું માફ કરજો.
બસ,
જય માતાજી મિત્રો, અમે આ વિડીયો માત્ર મનોરંજન અને થોડી ઘણી જે સમજણ આવે એ સમજણ અમે ભાઈઓ બાબતે કે
આવું કરશો નહીં.
કોઈને આવી કોઈ તકલીફ હોય કોઈની, તો અમે એનાથી આ વિડીયો નથી બનાવ્યો. અને આ વિડીયો અમે માત્ર ને માત્ર સમજણ માટે જ બનાવ્યો છે. અને ઘણી જગ્યાએ અમે જોતા હોઈએ કે આવી નાની નાની બાબતોમાં આવું બધું થતું હોય છે, એટલે અમે આ જોઈને જ વિડીયો બનાવ્યો છે. અને મિત્રો, અમારો વિડીયો પસંદ આવે,
તો લાઈક,
અમારું વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર, જય માતા.